Dhanera તાલુકાના અંતરિયાળ ગામોના ખેડૂતોની પાણીની સમસ્યા દૂર થશે. રાજસ્થાનની સરહદને અડીને આવેલા ધાનેરા તાલુકાના અંતરિયાળ ગામોમાં 30 જેટલા તળાવોને ઊંડા કરવામાં આવશે. આ ગામોમાં પાણીના તળ 800થી 1000 ફૂટ ઊંડા ગયા છે અને ખેતી કરવી મુશ્કેલ બની રહી છે. આ વિસ્તારમાં તળાવોને ઊંડા કરીને પાણીના તળ ઊંચા લાવવા માટે ભગીરથ કાર્ય હાથ ધરવામાં આવ્યું. ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ અને એનજીઓના પ્રયાસની આ કામગીરી આ બંનેના પ્રયાસથી શરૂ કરવામાં આવશે. સ્થાનિક લોકોને પણ તેમાં જોડવા ગામના આગેવાનો સાથે અનેક બેઠકો પણ કરવામાં આવી. દરેક તળાવ દીઠ 2 લાખ રૂપિયા ધારાસભ્યના ગ્રાન્ટમાંથી વાપરવામાં આવશે અને 3.75 લાખ રૂપિયા એનજીઓ મારફતે વાપરવામાં આવશે. તળાવને ઊંડા કરીને નર્મદા કેનાલ દ્વારા આ તળાવો ભરીને ભૂગર્ભ જળ ઉપર લાવવાના પ્રયાસ થશે.
કે જે વર્ષો પહેલાં તળાવો ઊંડા હતા, અલગ અલગ ઓળામાંથી પાણી આવતું હતું, આના કારણે કરી અને તળ જળવાઈ રહ્યા હતા. છેલ્લા 15-20 વર્ષની અંદર ખૂબ પાણી ઉલેચી લીધું છે. એના કારણે કરીને જે સમસ્યા થઈ છે એ મને ચોક્કસ વિશ્વાસ છે કે આ પ્રકારે સમગ્ર લોકો જ્યારે આ કામ ઉપાડી લેશે અને દરેક ગામની અંદર 2, 3, 4, 5 5 તળાવો આ પ્રકારના ઊંડા થશે તો વરસાદી પાણી અંદર રહેશે અને એના કારણે કરી અને આ વિસ્તારનું જળનું જે સ્તર છે, લેવલ છે, એ અદ્ધર આવવાનું કામ થશે.
30એક તળાવો અમે ઊંડા કરવાનો પ્રકલ્પ કર્યો છે અને એક તળાવ દીઠ 4એક લાખ રૂપિયા અમે સંસ્થાગત રીતે ખર્ચ કરશું અને 2-1 લાખ રૂપિયા ધારાસભ્યશ્રી એમની ગ્રાન્ટમાંથી પણ. એટલે માની લો કે 6 લાખ રૂપિયા ખોદકામમાં ખર્ચ થાય અને ગામ લોકો પોતાની મેળે માટી ઉપાડવાનું કામ એ પોતે કરે તો ખાસું એવું કામ મારા ખ્યાલથી થશે. અત્યારે જે સાંકડા, ખાબોચિયા જેવા કે રકાબી જેવા જે તળાવો થઈ ગયા છે એ તળાવો પ્રોપર ઊંડા થશે તો એમાં નર્મદાના પાણી નંખાય તો એ વર્થ છે. નહીં તો એક છાલિયા જેવું હોય ને મોટી તપેલી હોય, બેમાં જે ફરક હોય તો અમારું કામ તપેલી બનાવવાનું છે, તો એ કરીશું ને આ વર્ષમાં અમારી ઈચ્છા છે કે અમે આ 30એ 30 તળાવો પૂરા કરીએ.
અમારા ગામમાં 3થી 4 તળાવ મોટા છે. આ તળાવ ભરાવાથી ગામમાં પાણીના તળ જે ખૂબ ઊંચા આવશે અને એક હરિત ક્રાંતિ આવશે. દરેક ખેડૂતને ખૂબ ફાયદો થશે. મિત્તલબેનની સંસ્થાની પ્રેરણાથી ખેડૂતોને એક ઉત્સાહ વધાર્યો છે. દરેક સરપંચને કામ કરવાનો ખૂબ રસ છે. સર્વે ભાજપ સરકાર તથા દરેક આગેવાનોને સાથે રાખી અને સારું કામ કરવા અમે તત્પર છીએ.